સુરતી સ્પેશિયલ ઘારી બનાવીશું અને વન બાઇટ ઘારી બનાવીએ, એટલે કે નાની સાઇઝની, એક જ બાઇટમાં ખાઈ શકાય, કે જેથી ઘારીનો બગાડ પણ નહીં થાય. અને માર્કેટમાં મળે છે ને એ થોડી મોટી સાઇઝની હોય છે, તમે જોઈ હશે. અને બદામ, પિસ્તા, અખરોટ, કેસર ઉમેરીને બનાવીશું. તો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ અડધો કપ નોર્મલ ટેમ્પરેચરવાળું દૂધ લઈશું. ત્યારબાદ મિલ્ક પાવડરનું આ પેકેટ છે કે જે માર્કેટમાં તમને મળી જશે. અને આજે ઘારી માટે માવો પણ આપણે ઘરે બનાવવાના છીએ. મારા ઘણા વ્યૂઅર્સ એવી જગ્યાએ રહે છે કે જ્યાં માવો પણ અવેલેબલ નથી હોતો. તો આ 1 કપ મિલ્ક પાવડર લઈએ અને થોડો થોડો દૂધમાં ઉમેરતા જવાનું અને બિલકુલ લમ્સ ના રહે એ રીતે મિક્સ કરવાનું છે. અને માવામાં તો શું છે કે ક્યારેક માવો જે માર્કેટમાં મળે છે ને તે ઘણો જૂનો હોય એવું પણ બને. તો આ રીતે તમે ઘરે તૈયાર કરો ને માવો તો બહુ સારું પડે. તો આ રીતનું મિશ્રણ રેડી કર્યું છે. અને માવો બનાવવા માટે ગેસ પર એક પાન મૂક્યું છે નાની સાઇઝનું, એમાં હાફ ટેબલ સ્પૂન ઘી મૂકીશું અને ત્યારબાદ દૂધ અને મિલ્ક પાવડરનું મિશ્રણ જે છે એ ઉમેરી દઈએ અને ગેસની આંચને મીડિયમ રાખીશું અને હલાવતા જઈશું. 2થી 3 મિનિટ આ રીતે હલાવીશું ને એટલે એમાં બબલ્સ આવવા માંડશે. જુઓ આ રીતે, અને મિશ્રણ થોડું ઘટ્ટ થવાની શરૂઆત થવા માંડશે. આ રીતે સતત એને હલાવતા જવાનું અને જુઓ ખાસું મિશ્રણ ઘટ્ટ થઈ ગયું છે. લગભગ 6થી 7 મિનિટમાં આ રીતે ઘટ્ટ થાય અને આ મિશ્રણ હવે પાન છોડવા માંડશે એટલે માવો તૈયાર થઈ ગયો એમ સમજવું. અને ગેસ બંધ કરી દઈને માવાને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને રૂમ ટેમ્પરેચર પર આવવા દઈએ, એટલો ઠંડો થવા દઈશું અને ત્યારબાદ એને અડધો કલાક ફ્રીઝમાં રાખીશું. હવે 1/4 કપ ચણાનો ઝીણો લોટ લેવાનો છે. આ રીતે સાધારણ પ્રેસ કરીને લીધો છે અને એને ચાળી લઈશું. આ રીતે ચાળી લીધો છે. હવે એને એક પાનમાં થોડું ઘી લેવાનું છે. લગભગ મેં 1 ટેબલ સ્પૂન ઘી લીધું છે અને ચણાના લોટને શેકી લેવાનો છે. બીજું થોડું ઘી જોઈશે, પાછળથી ઉમેરીશું. અને ગેસની આંચને મીડિયમ ટુ સ્લો પર રાખવાની છે અને લોટને સારી રીતે શેકવાનો છે. થોડું ઘી મેં ફરીથી ઉમેર્યું છે, 1 ટેબલ સ્પૂન જેટલું. અને શરૂઆતમાં તમને લાગશે કે આ બધું કોરું કોરું છે, પરંતુ જેમ લોટ શેકાતો જશે ને તેમ ઘી રિલીઝ થતું જશે.
જુઓ, હવે તમે જોઈ શકો છો કે ઘી રિલીઝ થઈ ગયું છે અને આ રીતે કલર બદલાયો છે. તો આપણે લાડવો શેકીએ ને એ રીતે એને શેકવાનો છે અને કલર ચેન્જ થઈ ગયો છે અને સરસ સુગંધ પણ આવવા માંડી છે. તો હવે ગેસને બંધ કરી દઈશું અને આ લોટને પણ બિલકુલ ઠંડો થવા દઈશું. આ ચણાના લોટને ફ્રીઝમાં મૂકવાની જરૂર નથી. હવે ઘારીમાં ઉમેરવા માટે 1/4 કપ બદામ, 1/4 કપ પિસ્તા, 1/4 કપ અખરોટનો માવો, 7થી 8 ગ્રીન ઇલાયચી અને 2 ટેબલસ્પૂન ઝીણી ગ્રીન પિસ્તી આવે છે એ લીધી છે. ડ્રાયફ્રૂટ્સ તમને જે પસંદ હોય એ મુજબ લઈ શકાય. તો આ બધા ડ્રાયફ્રૂટ્સને ડ્રાય રોસ્ટ કરી લઈએ પહેલાં અને આ રીતે ડ્રાય રોસ્ટ કરીશું ને તો સરસ એમાં એક ક્રંચ આવશે અને થોડું ઘણું મોઇશ્ચર હોય તો તે પણ નીકળી જાય. અને ઠંડા થયા બાદ એને કરકરા ક્રશ કરી લેવાના છે અને ત્યારબાદ એને બાજુ પર રાખીશું. હવે અડધો કલાક માવાને ફ્રીઝમાં રાખ્યા બાદ એક મોટી કથરોટમાં લઈએ અને ત્યારબાદ અડધો કપ જેટલી બુરુ ખાંડ લઈશું. આ બુરુ ખાંડ કે જે તમને કરિયાણાના સ્ટોરમાંથી આસાનીથી મળી જશે અને કોઈક જગ્યાએ જો બુરુ ખાંડ અવેલેબલ ના હોય તો તમે દળેલી ખાંડ પણ લઈ શકો. અને આપણે જે ડ્રાયફ્રૂટ્સ ક્રશ કર્યા એ ઉમેર્યા અને ઇલાયચીના દાણા વાટી લીધા છે એ ઉમેર્યા અને 10થી 12 કેસરના તાંતણા ઉમેર્યા છે કે જે બિલકુલ ઓપ્શનલ છે. તમે માવો બનાવો ને ત્યારે દૂધમાં પણ કેસરને એડ કરી શકો. તો હવે સારી રીતે મિક્સ કરીએ અને ત્યારબાદ આપણે ચણાનો લોટ ઉમેરીશું કે જે આપણે શેકીને ઠંડો કર્યો છે. અને હાથ વડે સારી રીતે મિક્સ કરીએ એટલે ઘારી માટેનું પરફેક્ટ બાઇન્ડિંગ સાથેનું સ્ટફિંગ રેડી થઈ જશે. અને આપણે વન બાઇટ ઘારી એટલે કે નાની સાઇઝની ઘારી બનાવવાના છીએ. તો હવે આ મિશ્રણ તૈયાર થઈ જાય એટલે ઘારી બધી એક સરખી સાઇઝની બને ને એટલા માટે મેં આઈસ ટ્રે લીધી છે, એમાં ઘારીનું મિશ્રણ આપણે સેટ કરીશું. આ મારી આઈસ ટ્રે થોડા મોટા ખાનાવાળી છે એટલે મેં અડધી જ ભરી છે. તમારે જે સાઇઝની ઘારી બનાવવી હોય એટલું આની અંદર તમારે સ્ટફિંગ મૂકવાનું.
આ રીતે ટ્રે રેડી થઈ જાય ત્યારબાદ અડધો કલાક એને પણ ફ્રીઝમાં રાખીશું. તમે કોઈ પણ નાનું ઢાંકણ કે બીજા સાધન વડે પણ આ શેપ આપી શકો અથવા તો હાથ વડે પણ નાની નાની ઘારીનો શેપ આપી શકો. તો આ રીતે હાથ વડે બનાવી છે અને અડધો કલાક એને ફ્રીઝમાં રાખીશું. અને ત્યારબાદ અડધો કલાક ઘારી રેસ્ટ કરે સ્ટફિંગ ત્યાં સુધીમાં આપણે ઉપરના પડ માટે 1 કપ મેંદો જે ચાળી લીધો છે અને 5 ટીસ્પૂન દેશી ઘીનું મોણ લઈશું, એટલે કે મુઠિયા પડતું મોણ મૂકવાનું છે. મેંદાની ક્વોલિટી પર ઘીનું મોણ ડિપેન્ડ કરશે, એકાદ ચમચી વધારે કે ઓછું પણ જઈ શકે. તો આ રીતે આપણે એને સારી રીતે મોણને મિક્સ કરીએ. હવે પાણી લઈશું તો 1/4 કપ પાણી લીધું છે અને થોડું થોડું હાથમાં લઈને ઉમેરતા જવાનું છે, ડાયરેક્ટ નહીં રેડતા તો વધારે નહીં પડી જાય. અને ભાખરી કરતાં સાધારણ નરમ રહે એ રીતનો લોટ બાંધી લેવાનો છે અને ઢાંકીને અડધો કલાક એને પણ રેસ્ટ આપીશું. અને 1/4 કપ જે પાણી લીધું હતું એમાંથી એકાદ ચમચી જેટલું પાણી બચ્યું છે. હવે અડધા કલાક બાદ ફ્રીઝમાંથી ઘારીનું સ્ટફિંગ બહાર કાઢી લીધું છે અને આ રીતે એને અનમોલ્ડ કરી દઈશું. અને જે ઘારીનો લોટ આપણે બાંધી લીધો છે મેંદાનો, એમાંથી નાની નાની અને પાતળી પૂરી વણવાની છે. ખાસ યાદ રાખજો, બને એટલી પાતળી પૂરી વણવાની છે. આપણી ઘારી નાની છે એટલે નાના લુવા કર્યા છે. અને આવી અવનવી વાનગી જોવા માટે તમે આ ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી જલ્દી કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જ્યારે હું નવી રેસીપી મૂકું કે તરત તમને એનું નોટિફિકેશન મળે અને તમે તરત મારી રેસીપીના વિડીયોને જોઈ શકો. જુઓ, આ રીતે એકદમ પાતળી વણી છે કે જેમાંથી તમને પાટલાનો કલર પણ દેખાય છે અને હું હાથમાં લઉં છું ને તો મારી હાથની આંગળીઓ પણ દેખાય છે. કહેવાનો મતલબ એ છે કે આ રીતે પાતળી પૂરી વણવાની છે. હવે એક એક ઘારીનું સ્ટફિંગ લઈને બધી બાજુથી કેરફુલી એને સીલ કરવાની છે. આ રીતે સાધારણ વધારાનો લોટ હોય તો તે આપણે કાઢી નાખવાનો અને આ રીતે આપણે બધી ઘારીને ભરી લઈશું. અને તમે ચંદી પડવાના દિવસ માટે ઘારી ઘરે બનાવો છો કે રેડીમેડ લાવો છો અને ઘારી સાથે બીજું શું ખાઓ છો એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. તો આ રીતે આપણે બધી ઘારીને ભરી લેવાની છે.
આ આપણે આઈસ ટ્રેમાં કરેલી એ અને આ હાથથી શેપ આપેલો ને એ ઘારી છે. તો હવે એને તળવા માટે મીડિયમ ફ્લેમ પર ઘી ગરમ કર્યું છે. તમે તેલમાં પણ તળી શકો. અને આ રીતે જારી પર ઘારીને ગોઠવવાની અને ત્યારબાદ ચમચા વડે ઉપર કઢાઈમાંથી ગરમ ઘી રેડતા જવાનું છે. તમે જોઈ શકો છો કે આપણા ઘારી પર બહારનું જે પડ છે એનો કલર ચેન્જ થતો દેખાય છે. અને એક સાઈડની બાજુ તળાઈ જાય ને એટલે પલટાવીને બીજી સાઈડે પણ તળી લેવાની છે. આ રીતે તમે વન બાઈટ ઘારી બનાવીને સર્વ કરશો ને તો પરિવારમાં બધાને ખૂબ જ પસંદ આવશે. અને આ સાઇઝની 18 ઘારી બની છે. અને આ અગાઉ મેં નોર્મલ સાઇઝની ઘારી કે જે માર્કેટમાં મળે છે ને એ સાઇઝની ઘારી અને ઓપન ઘારી રોલ એમ બે રેસીપી ચેનલ પર પોસ્ટ કરેલી છે અને એની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. અને અમે ઘારી સાથે ભૂસું અને લીલા નાળિયેરની પેટીસ ખાઈએ છીએ. અને લીલા નાળિયેરની પેટીસ કેવી રીતે બને એની રેસીપી પણ મેં ફૂલ ડિટેલમાં આ ચેનલ પર પોસ્ટ કરેલી છે અને એની લિંક પણ મેં નીચે આપી દીધી છે. તો આ રીતે આપણે બધી ઘારીને તળી લઈશું અને એને બિલકુલ ઠંડી થવા દેવાની છે, રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાનું છે. અને રૂમ ટેમ્પરેચર પર આવી જાય ત્યારબાદ એને અડધો કલાક ફરીથી ફ્રીઝમાં મૂકવાની છે. જુઓ, આ રીતે બધી તળાઈ જાય એટલે એને અડધો કલાક ફ્રીઝમાં મૂકવાની. અને અડધો કલાક બાદ મેં આ પ્લેટને બહાર કાઢી લીધી છે. હવે ઉપર ઘી ઉમેરવાનું છે, એટલે આ રીતે કાણાવાળું સાધન લેવાનું અને એના પર બધી ઘારી ગોઠવી દઈએ. આમ તો ઘારી એટલે ઘી તો હોય જ હોય, પરંતુ તમારે જો તળી લીધા બાદ ઘી વિનાની ઘારી ખાવી હોય ને તો એમનેમ પણ ખાઈ શકો. તો આ રીતે આપણે બધી ઘારી પર ઘી ઉમેરતા જઈશું અને તમારે જેટલા પ્રમાણમાં ઘી જોઈએ ને એટલું તમે લઈ શકો. કોઈકને વધારે ઘી જોઈએ, કોઈકને ઓછું પસંદ હોય તો એ રીતે તમે ઘીને એડ કરી શકો. અને આ રીતે તમે નીચે કાણાવાળું સાધન રાખશો ને એટલે વધારાનું ઘી નીચે પ્લેટમાં જતું જશે. અને આ રીતે ઉપરની સાઈડે ઘી લગાવી લો ને ત્યારબાદ 10 મિનિટ એને ફ્રીઝમાં મૂકવાની. અને આ 10 મિનિટ બાદ મેં એને ફ્રીઝમાંથી બહાર કાઢી લીધી છે અને ઉલટાવીને બીજી સાઈડે પણ ઘી લગાવી દઈએ અને ત્યારબાદ ફરીથી 10 મિનિટ ફ્રીઝમાં રાખીશું.
આ રીતે મેં બંને બાજુ ઘી લગાવીને ફ્રીઝમાં રાખ્યા બાદ બહાર કાઢી લીધી છે અને જુઓ કેટલી સરસ ઘારી તૈયાર થઈ ગઈ અને આ ચમચીમાં સમાઈ જાય એટલી નાની છે. અને હવે સર્વિંગ કરીશું આપણે. તો આ રીતે કાંટા ચમચી વડે એને થોડી અલગ કરી લઈએ, કારણ કે ઘીથી ચીપકી જાય છે. અને બદામ પિસ્તાની કતરણથી જરા ગાર્નિશ કરી લઈશું. અને કટ કરું ને ત્યારે અંદરથી પણ તમે જોજો કે કેટલી સરસ થઈ ગઈ છે. અને આખી ઘારી હું તમને નજીકથી પણ બતાવું છું. અને રેસીપી જો ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને એક કોમેન્ટ જરૂરથી લખજો. તમારી એક કોમેન્ટ મારો ઉત્સાહ વધારે છે. અને ખાસ વાત કે દિવાળી નજીક આવી રહી છે તો બાળકોને ફટાકડાથી ખૂબ સાચવજો અને આવજો.